સુરત શહેરમાં આજકાલ સૌથી વધુમાં ચર્ચાસ્પદ પોલીસ સ્ટેશન હોય તો તે સિંગણપોર પોલીસ સ્ટેશનનો હદ વિસ્તાર છે. છેલ્લા ઘણા સમયથી દારૂના અડ્ડાઓના વિડીયો વાયરલ થયા તે સૌએ જોયું, જેમાં બાકી હતું તેમ જાણે જુગારધામ પણ પૂરજોશમાં ચાલી રહ્યાનો એક વિડીયો સામે આવ્યો છે. સુરત શહેરમાં અનૈતિક કામો માટે પ્રખ્યાત અને બુટલેગરો અને જુગારીઓ માટે સ્વર્ગ સમાન એવા સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડભોલી ગામ હળપતિવાસમાં એક જુગારધામ પૂરજોશમાં ચાલી રહ્યું હોવાનો વિડીયો સામે આવ્યો છે. જો આ સત્ય હોય તો પીઆઈ સિંગણપોર પોલીસ સ્ટેશન માટે ખૂબ જ શરમજનક વાત કહેવાય. પણ કહેવત છે ને કે શરમને કાનો માત્રો નથી હોતો, તેવી જ રીતે જાણે બધી શરમ, નૈતિકતા, પ્રામાણિકતા નેવે મૂકી દીધી હોય તે રીતે જુગારના અડ્ડાવાળાઓ પણ બેફામ જુગારધામ ચલાવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. સિંગણપોર પોલીસ સ્ટેશનના કેશિયર કહો કે વહીવટદાર એવા નિમિત્તની દેખરેખમાં અને સેટિંગમાં આ જુગારધામ ચાલી રહ્યું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. લોકો ત્યાં સુધી કહે છે કે હાલના સિંગણપોર પીઆઈના રાજમાં દારૂ પછી હવે આ જુગારધામ ચાલે છે એ કંઈ નવાઈ નથી. પોલીસ હપ્તાની ભૂખી છે એટલે આ બધું ચાલશે જ એવું લોકો અંદરો અંદર વાત કરી રહ્યા છે. જો કે આ આખા પ્રકરણમાં કોઈ મોટા રાજકારણીની સંડોવણી પણ નકારી શકાતી નથી. રાજકારણીઓના આશીર્વાદ વગર આવા ખોટા ધંધા શક્ય નથી જેવું જાણકારો કહે છે. વધુમાં વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે મટકા જુગાર રમાડે છે. પોલીસ વિભાગને ક્યાં ગુનો થવાનો છે એ પણ અમુક વાર પહેલેથી જ ખબર પડી જતી હોય છે. તો શું આટલા વખતથી આ જુગારધામ ચાલે છે તેનો ખ્યાલ નહીં હોય કે પછી હપ્તાની આડમાં બધો ઢાંકપી છોડો થઈ રહ્યો છે તે પ્રશ્ન પણ કેન્દ્ર સ્થાને છે. આખા પ્રકરણમાં કેશિયર નિમિત્તની ભૂમિકા.